નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર જે નવું ટેકનિકલ સાથે જે અદામાનું ટ્રાસિડ, નવી ટેકનિકલની અંદર જે અદામાનું ટ્રાસિડ આવ્યું હતું, એનો ખરેખર મેં બહાર ગામની અંદર મેં ડેમો જોયો હતો કે આ તમે કઈ દવા છાંટી હતી. ત્યાર પછી એની પ્રમાણે મેં ખરેખર કોઈની ભલામણ નથી લીધી અને કોઈની શિખામણ પણ નથી લીધી. મેં એનું રિઝલ્ટ જોયું અને પછી મેં ટ્રાસિડનો ઉપયોગ કર્યો. ટ્રાસિડનો ઉપયોગ કર્યો તો આ કપાસની અંદર જુઓ તો એની અંદર એકદમ ગ્રીનરી, એટલે એકદમ જે વિકાસની અંદર જુઓ તો કોઈ વસ્તુ આમાં ઘટતી જ નથી. એટલો બધો વિકાસ થઈ ગયો કે 20 દિવસ પહેલાં જે આનો ઉપયોગ કર્યો હતો તો અત્યારે હાલની અંદર 1 ફૂટની અંદર વધારો જોવા મળે છે. અને ત્યાર પછી જે આની અંદર જુઓ તો 20 દિવસથી કોઈ પણ જાતની દવા જ નથી છંટકાવ કરેલો. અને જે આની અંદર થ્રીપ હતી, ત્યાર પછી મોલોમસી અને લીલી પોપટાઈ, સફેદ માખી, આવું બધું ઘણો બધા જાતના રોગ જોવા મળતા હતા. પણ આ ટ્રાસિડનો ઉપયોગ કર્યો પહેલાં તો આવા બધા ઘણા બધા રોગની ઘણી બધી દવાનો ઉપયોગ કર્યો હતો, પણ કોઈ રિઝલ્ટ નહોતું મળ્યું. પણ અત્યારે હાલની અંદર તમે આની અંદર જુઓ ને તો કોઈ પણ જાતનો આની અંદર કોઈ રોગ જ નથી, નથી સફેદ માખી કે નથી લીલી પોપટાઈ કે નથી થ્રીપ. અને વિકાસની અંદર જુઓ તો સારામાં સારો વિકાસ જોવા મળે છે. એટલે જે આ ટ્રાસિડ રહ્યું એ ટ્રાસિડ ખરેખર જે આની અંદર મેં 20 mlનો ઉપયોગ કર્યો હતો, ખાલી 5 પંપનો છંટકાવ કર્યો હતો અને 100 ml લીધું હતું. તો આ ટ્રાસિડ જો એ ટ્રાસિડ ખરેખર જે ખેડૂત મિત્રોને વાપરવા જેવું છે અને થોડુંક મોંઘું પડે છે, પરંતુ 20 દિવસથી કોઈ પણ જાતની દવા છંટકાવ કર્યો નથી, એટલે ખરેખર આમ કિંમતની અંદર મોંઘું પણ આમ આપણે ગણતરી કરો તો એકદમ સસ્તું પડે છે. અને ટ્રાસિડની અંદર કોઈ પણ જાતની બીજો દવાનો ભેળસેળ કરી જ નથી, ખાલી ટ્રાસિડ જ છાંટ્યું હતું. અને વિકાસની અંદર જુઓ તો સારામાં સારો વિકાસ, ઉપરાંત જે અત્યારે 20થી 25 ઝીંડવા કમ્પ્લીટ બેસી ગયા છે અને કોઈ પણ જાતનો કોઈ રોગ જ નથી. અને ત્યાર પછી કપાસની અંદર જુઓ તો એકદમ ફાલની અંદર પણ ઘણો બધો વધારો થઈ ગયો છે. અને વિકાસની અંદર જે શરૂઆતની અંદર 20 દિવસ પહેલાં હતો તો અત્યારે 1.5 ફૂટથી 1.5 ફૂટનો વધારો થયેલો છે. અને જે ટ્રાસિડ રહ્યું એ ટ્રાસિડની અંદર બે ટેકનોલોજી સાથે નવું જ બનેલું છે, એટલે કે આનો ઉપયોગ ખરેખર કરવા જેવો છે. અને ખેડૂતને હું ભલામણ કરું છું કે આ ટ્રાસિડ રહ્યું એ ટ્રાસિડનો ઉપયોગ કરો અને એવું લાગે તો એક થોડા થોડા અંતરની અંદર એટલે 5-10 સાસની અંદર તમે છંટકાવ કરો અને બીજાની અંદર ન કરતા. એટલે 20 દિવસ સુધી તો કમ્પ્લીટ હજી મને રિઝલ્ટ મળ્યું છે અને હજી કોઈ દવા છાંટવાની કોઈ જરૂરિયાત પણ નથી, કારણ કે આની અંદર વિકાસ જ એટલો છે અને કોઈ પણ જાતનો રોગ જ નથી. તો ખરેખર ખેડૂત મિત્રોએ જે ટ્રાસિડનો ઉપયોગ કરવો જોઈએ અને ઘણા બધા ખેડૂતને હું ભલામણ કરું છું કે ટ્રાસિડ ઘણી બધી જીવાતો એટલે કે અઢળક જીવાતો હોય તો ઈયળથી માંડી અને બધી જીવાતોની અંદર ફાયદાકારક જોવા મળે છે. અને આ ટ્રાસિડ જો એ ટ્રાસિડની અંદર જે આપણે કહ્યું થોડુંક મોંઘું પડે છે, પરંતુ જે આનું રિઝલ્ટ બહુ સારામાં સારું, વિકાસની અંદર પણ સારામાં સારું જોવા મળે છે. અને જો હાલની અંદર જોઈ શકો છો કે આ બધા કપાસની અંદર મેં ટ્રાસિડ છાંટ્યું હતું અને છેલ્લે થોડુંક નહોતું છાંટ્યું તો એની અંદર પણ ઘણો બધો ફરક જોવા મળ્યો છે. તો ખેડૂતને હું નમ્ર વિનંતી કરું છું કે આ ટ્રાસિડનો ખરેખર ઉપયોગ કરે, જે અદામા કંપનીનું છે. એટલે ખાલી એક જ નાખે અને વધારે કોઈ ફાલની કે કોઈ પણ દવા ન નાખે તો આનું સારામાં સારું રિઝલ્ટ મળે છે. તો બને એટલું આપણે આ વિડીયોની અંદર જે ઘણા બધા ખેતીને લગતી હોય તો એ આની અંદર આમ તમને માહિતી મળતી રહેશે અને લાઇક, શેર અને કોમેન્ટ ન કર્યું હોય તો કરતા રહેજો. આવી અવનવી માહિતી જે આપણને હું તમને પહોંચાડતો રહીશ. અને આ ટ્રાસિડ એક નવીન વસ્તુ નીકળે છે અદામા કંપનીનું અને એનો ઉપયોગ મેં કરી નાખ્યો છે અને એનું સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. ફરીવાર પાછા બીજા વિડીયોની અંદર મળીશું.